Hello YouTube family, કેમ છો? સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા vlogમાં. તો અત્યારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, દિયાબત્તી કરી નાખ્યા છે અને અત્યારે વાગી ગયા છે 10:30. અને હમણાં તો રોજ નાસ્તાનું મોડું જ થાય છે. અત્યારે જો હું ભાખરી જ બનાવું છું જો. અને આપણા સ્પેશિયલ મહેમાન કોણ આવવાના છે એ પણ આવી ગયા છે. તો ચાલો તમને બતાવી દઉં કોણ આવ્યું છે. પણ પહેલાં ભાખરી ફેરવી લો, ભાખરી ચડી જાય નકર બળી જશે ભાખરી. તો ચાલો, અમારા સ્પેશિયલ ગેસ્ટ આવી ગયા છે ને કોઈ મહેમાન પણ આવી ગયા છે. પહેલાં તો જોઈએ કોણ આવ્યું છે એમ. અત્યારમાં કોણ છે? આ તો અમારા મહેમાન આવી ગયા. ના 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 ના, ઓમભાઈ આવી ગયા છે. ખોલવું હોય એક મિનિટ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અમારા ઓમભાઈ આવી ગયા છે. ક્યાં ગયો તો ઓમ? ઘરે, મામાના ઘરે ગયો તો? શૂઝ પહેરીને આવ્યો આજે ને? જય શ્રી કૃષ્ણ. હિંચકા ખાવા આવી ગયા એમ ને અત્યારમાં? ધાર્મિક ભાઈ નાવા ગયા. તો અમારા અત્યારમાં ચિલ્લર પાર્ટી આવી ગઈ છે. હવે હું ભાખરી મારી બળી જશે એટલે હું પેલા જોઈ લઉં. મારા ઓમભાઈ પણ હિંચકા ખાવા આવી ગયા. હે ઓમભાઈ, એ તો ક્યાં મામાના ઘરે ગયો તો? હે, એ બહુ ગમી ગયું મામાના ઘરે કેમ? હિંચકા ખાવાના બધા છોકરાને બહુ મજા આવે છે. ઓમના ઘરે હિંચકો છે તો એના હિંચકો ગમી ગયો છે તો હિંચકો ખાય. અને અમારા સ્પેશિયલ મહેમાન કોણ આવ્યા જો તમને બતાવી દો. જો બ્રશ કરે છે અત્યારમાં ફેસ, ચાલો પછી બતાવશું. અત્યારમાં તો હજી આવ્યા છે ને બ્રશ કરે છે. તો ચાલો એ બ્રશ કરે ત્યાં આપણે ભાખરી બનાવી નાખીએ. અમારા ધાર્મિકભાઈ નાવા ગયા છે અને એના પપ્પા ફ્રેશ થઈ છે. તો એ બધા બ્રશ કરીને નાહી ધોઈને તૈયાર થાય કે આપણે ફટાફટ ભાખરી બનાવી નાખીએ. બધા એમ કે તમારે સાસુ નથી, સાસુ હોય તો ઘરનું ધ્યાન રાખે, રોકટોક કરે, પણ કોણ કે મારે સાસુ નથી? આમ જુઓ, સાસુ કરતા સવાયા છે, બધું ધ્યાન રાખે. થઈ ગયું ફ્રીજ ચેક. ચા ને ભાખરી બની ગઈ છે ને અમારા ધાર્મિક ભાઈ જો નાય ધોઈને દિયાબત્તી કરીને બેસી ગયા છે કેરી સુધારવા, અને એના પપ્પા ગયા છે નાવા, અને અમારા સ્પેશિયલ મહેમાન છે એ પણ તૈયાર થાય છે. કોણ આવ્યું છે હું તમને પછી કહું. આમ તો તમે ગેસ કરો કોણ આવ્યું હોય છે એમ, હું તમને પછી કહીશ, પણ મેં તમને હમણાં બ્રશ કર્યો ત્યારે બતાવ્યું કોણ છે એમ. તો તમે પણ ગેસ કરીને મને કહો કે કોણ આવ્યું છે એમ. તો ચાલો એ બધા નાહી ધોઈને તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે કેરીનું ધાર્મિક ભાઈ કામ કરે છે તે કરી નાખીએ. અને હમણાં છે ને હું નવો રૂલ્સ લાવી છું ઘરમાં કે નાયા ધોયા વગર કોઈને ખાવાનું નહીં. નાહી ધોઈને દિયાબત્તી કરીને પછી જ તે ફરજિયાત ખાવાનું. નહીં તો પહેલાં તો છે ને બ્રશ કરીને નાસ્તો કરવા બેસી જતા, પણ હમણાં વેકેશન પડ્યું છે ને તો મેં કીધું હવે છે ને નવો રૂલ્સ બનાવું કે નાઈને દિયાબત્તી કરીને પછી જ તે નાસ્તો કરવાનો. એટલે નાસ્તો તો બની જાય, પણ એ બધા નાવા ધોવાનું કરે ને એટલે મોડું થાય, એટલે હમણાં નાસ્તામાં લેટ થઈ જાય, નકર તો ભાખરી બનતી જાય ને એમ નાસ્તો કરતા જાય. તો તમને મારો રૂલ્સ કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો આપણે બધાને નાસ્તા આપી દઈએ નાહી ધોઈને આવે એટલે. તો ચાલો બધા નાસ્તો કરવા. ચા ભાખરીની કેરી છે. કા ધાર્મિકભાઈ? મારો રૂલ્સ બનાવ્યો હતો કે નાય ધોઈને પછી નાસ્તો કરવા બેહવાનું. એને પપ્પા જ તે ઘરમાં રૂલ્સ તોડી નાખે. જો નાયા વગરના બે ગયા. હવે આમાં છોકરાને શું શીખવાડું? નાસ્તા પાણી થઈ ગયા. નાસ્તા પાણી કરીને ધાર્મિકને એના પપ્પા બજારમાં વયા ગયા છે. અને અહીંયા જો થોડો થોડો તડકો નીકળ્યો, હમણાં થોડાક વાદળા હતા, અત્યારે પાછો તડકો નીકળ્યો. અને અહીંયા જો મકાનનું કામ ચાલે છે, બે રૂમ બનાવવાની છે ઉપર, તો ત્યાં ચણતર કામ ને બધું ચાલે છે. અને અહીં રૂમાલ સૂકવી દીધા છે બધા. અને અહીંયા જો નીચે ઈંટું ને એવું બધું આવી ગયું છે જો.
અને ધૂળ બહુ જ આવે છે, કેમ કે અહીં બાજુમાં ઓલું કામ કરે છે ને તો ધૂળ થોડી વધારે આવે. એક તો ઓલરેડી ધૂળ આવે જ છે, પણ અત્યારે વધારે આવે. તો જો મેં દરવાજોને એવું બંધ કરી દીધું છે અને કામ હજુ અડધું બાકી છે. અને ખબર હતી લેટ નાસ્તાને એવું થાય એટલે પછી કામમાં તે મોડું થાય. અને ચાલો આપણે કોણ આવ્યું છે હું તમને ફાઇનલી બતાવી દઉં. તો આપણા ઓમભાઈ આવી ગયા છે. આમ જો ગેમ કેવી રીતે રમે છે, આમ જો. તો અમારા ઓમભાઈ દેશમાં ગયા હતા, તો અમારા ઓમભાઈ ફાઇનલી આવી ગયા છે ઘરે. કે આમ તો એને રોકાવું જ હતું, પણ એમાં એવું હતું એને કોલેજનું એનું કામ કરવાનું છે, તો બધું પછી આવી ગયો. પછી પાછો ધાર્મિકભાઈ વેકેશન પડશે ત્યારે પાછા બે ભાઈઓ જાશે સાથે. તો ઓમભાઈ સીતારામ,
સીતારામ.
કેમ છે? સારું છે ને ભાઈ?
સારું.
તો વાંધો નહીં. અમારા ઓમભાઈ ફોન લઈને બેસી ગયા છે. અને ઓમભાઈ આ સવારમાં વહેલા આવી ગયા હતા, એટલે એનો તે વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. પછી આવીને સીધો હુઈ જ ગયો હતો. અને પછી બધા 10 વાગ્યે એમ જાગ્યા અને અત્યારે નાસ્તા પાણી કરીને નવરા થયા. તો ચાલો હવે આપણે થોડું ઘણું કામ બાકી છે એ કરી નાખીએ. ઓમભાઈ આવવાના હતા ને એટલે ઓમભાઈ માટે જ તમારે ચેવડો અને વેફર ને એવું બધું બનાવ્યું, આઈસ્ક્રીમ ને, કેમ કે અમારે ઓમભાઈની ફેવરેટ છે ને. હમણાં કેટલા દિવસ દેશમાં ગયો હતો ને, અને આમે ઓમનું રિઝલ્ટ આવ્યું ત્યાર પછી ઓમને ક્યાંય લઈ જવાનું નહોતું ને એવું હતું, એટલે મેં કીધું લાય એના માટે ચેવડો ને એવું બધું હતું જ નહીં, કેમ કે ધાર્મિક ઓમ હોય ને તો ખાય, ને તારો ધાર્મિકને પાછું એકલા એકલા ન ગમે, બે ભાઈ હોય ને તો ચેવડો ને એવું વધારે ખાય. તેથી બનાવે થોડોક, પણ પપ્પા હોય તો પાછો ધાર્મિક ખાય. તો ચેવડો ને બધું પૂરું થઈ ગયું હતું, મેં લાઈ આવે છે ને તો મેં કીધું ચેવડો ને વેફર ને બધું બનાવી નાખ્યું, તો ઓમભાઈ થોડા ખુશ થઈ જાય. એટલે એના માટે કાલે બધું બનાવ્યું હતું, વેફર, ચેવડો, પછી શું બનાવ્યું હતું બીજું, આઈસ્ક્રીમ લઈ આવ્યા, એવું બધું કર્યું હતું. અને જો બધા મોડા જાગ્યા તો હજી પથારી અડધી બડધી પડી છે. તો હાલો ફટાફટ પથારીને ઉપર નાખી ઝાપટ ઝુપટ કરી નાખીએ. થોડું ખરું કામ બાકી છે ને અત્યારે 11:30 11:45 થઈ ગયા છે અને સવારનું બધું જ કામ બાકી છે આજ તો, કેમ કે નાસ્તા જ તે થાય 10:30 10:45 કર્યા, તો પછી નાસ્તા કરીને ઊભા થાય તો પછી વાર તો લાગે જ તે. હું એક નાસ્તા પાણી વહેલા કરી લઉં. તો હવે આપણે ફટાફટ કામ કરી નાખશું રસોઈનું. ત્યાં જ મોડું થશે, લગભગ રસોઈ તો 1-2 વાગે બનાવવાની થશે, બધાને જમવું હશે તો.
હલો મિત્રો, તો આપણે પપ્પારે ઝેરોક્ષ કરવા ગયા હતા ને આવી ગયા છીએ પાછા. અને મમ્મી જો અહીંયા કચરો વાળે છે. એકવાર તો વાળો, પણ બીજી વાર ધૂળ આવી ગઈ. જો ઓલા પણ કામ શરૂ છે ને એટલે ધૂળ અહીંયા બધી આવે, તો મમ્મી જો બીજી વાર વાળે છે.
સવારનું કામ પતાવીને અત્યારે નવરી થઈને અત્યારે 1 વાગી ગયો જો. અને હવે હું બનાવું છું બપોરની રસોઈ. તો બપોરની રસોઈમાં હું બનાવું છું શાક, પૂરી અને ખીર. તો શાક તો ઓલરેડી બનાવી નાખ્યું છે, મેં ગુવારનું શાક બનાવ્યું છે, તેલ ગરમ મૂકી દીધું છે, લોટ બાંધી નાખ્યો છે પૂરીનો, અને હવે રસ કાઢવાની તૈયારી કરું છું. અને તેલ ગરમ મૂકી દીધું, જો તેલ ગરમ મૂકી દીધું છે એટલે કેરીનો રસ હું કાઢી લઉં ને ત્યાં તેલ ગરમ થઈ જાય એટલે ફટાફટ રસ કાઢીને સીધું પૂરી બનાવી નાખું. તો ચાલો ફટાફટ આપણે પ્રોસેસ કરી નાખીએ. આપણે 1:30 વાગે ત્યાં રસોઈ બનાવી નાખીએ. કોશિશ કરું છું 1:30 વાગે ત્યાં બની જાય, કેમ કે રસ કાઢવાનો છે એટલે વાર લાગે. પણ તેલ ધીમા ગેસે મૂક્યું છે એટલે મેં રસ કાઢું ને તો મેં તેલ આવી જાય, પછી તેલ મૂકવાનું વાટે ન રહેવું પડે. અને લોટ બાંધીને રાખી દીધો એટલે તેલ આવી જાય, તો લોટ બાંધેલો હોય તો પૂરી પણ ફટાફટ બની જાય.
ચાલો, આપણે જમવાનું બની ગયું છે, રસ, પૂરી અને શાક. અને જો બેમાં હજી 10 બાકી છે, 1:45 થઈ ગયા, એટલે પોણી કલાક થઈ. રસ કાઢતા થોડીક વાર લાગે એટલે થોડીક મોડું થઈ ગયું. તો આપણે રસ ને પૂરીને બધું બનાવી નાખ્યું. જો રસ તપેલું ભરીને કાઢ્યો, એટલો બધો રસ કાઢ્યો. પૂરી બનાવીને, પૂરી જો મારી મસ્ત મજાની ફૂલન દડા જેવી જાય જો બધી પૂરી. અને શાક બનાવી નાખ્યું છે. અને ધાર્મિક ભાઈ છે હેર કટિંગ કરાવવા અને પપ્પા એને હારે ગયા છે. તો ચાલો આપણે ઓમભાઈને જમવા આપી દઈએ ફટાફટ, કેમ કે અમારા ઓમભાઈને બહુ ભૂખ લાગી છે. મેં ચાલો ઓમને જમવા આપી દઈએ. તો ચાલો બધા રસ, પૂરી ને શાક જમવા. અમારા ઓમભાઈ પણ આવી ગયા. જો મેહુલના ધાર્મિક તો હજી નથી આવ્યા. ઓમભાઈએ જમી લીધું ને વાસણ બાસણ બધું ઉટકી નાખ્યું. જો વાસણ કેટલા બધા થયા. અહીં જો પૂરીને એવું બધું ઢાંકી દીધું છે. અને અત્યારે 2:45 થઈ ગયા છે. અત્યારે નવરી થઈ, કેમ કે બહાર ગેલેરીને બધું ધોતી હતી તો 2:45 થઈ ગયા છે. અહીં બધું ધોઈ નાખ્યું, ડોલું ને બોલું બધું ઉટકી નાખ્યું, મસ્ત મજાનું ધોઈ નાખ્યું છે જો સરસ મજાનું. તો ચાલો હવે ઘડીક આરામ કરશું. તો વિચાર કરો, હજી ધાર્મિક જ્ઞાન મેહુલને જમવાનું બાકી છે. ખાલી ઓમ એક જમવો છે, બાકી બધાને જમવાનું બાકી છે. તોય 2:45 થઈ ગયા. હજી એ ઓલા બે બાપ દીકરો જમીન આવશે તો વાસણ કરશે તો 3 વાગી જશે. તો સવારથી કામ કરતા હોય તો બપોરના 2 કે 3 વાગી જાય, તોય પાછા ઘરે આવે તો જેન્ટ્સ લોકો શું કહે કે તમે ઘરે કરો છો હું તો કાંઈ કામ કર્યા વગરના આપણે 3 વાગે નવરા થતા હશું. તો ગમે એટલું કામ કરો તો જેન્ટ્સને તો એમ જ દેખાય ઘરે બેહીને હાવ નવરા હોય, તમારે કામ શું હોય છે. તો જે લોકો બધા એમ બધાના ઘરે મોસ્ટ ઓફ મારા ઘરથી લઈને ટોટલી બેનના ઘરે, ફઈના ઘરે, ટોટલી બધાના ઘરે એવું બોલતા જ હોય છે. તો એ લોકોને ખાસ કહેવાનું કે ઘરે કાંઈ નવરા નથી બેઠા હોય, બધું ટોટલી કામ હોય, તમારે ખાલી એક જ કામ પર ફોકસ હોય. અને અમારે એક સવારના 6 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી કામ ખૂટતા જ નથી. બપોર વચ્ચે ખાલી કલાક 2 કલાક પોરો હોય એ જ તે. અને અત્યારે જો તડકો આવી ગયો છે સરસ મજાનો. તો ચાલો ઘડીક વાર તો છે ને બહુ ગરમી થાય તો ઘડીક વાર હિંચકા ખાશું ને પછી સૂઈ જશું. ઘડીક વાર વાટ જાઉં 10-15 મિનિટ, ઓમને ધાર્મિક આવી જાય, ઓલા મેહુલના ધાર્મિક આવી જાય તો બેન જમવા આપી દઉં, નકર પછી આપણે સૂઈ જાય થોડીક વાર. કેવા કાળા તડકાના કામ કરે છે બિચારા. આપણા તો જરાક તડકામાં જાય કે તડકો લાગી ગયો. આ બધા જો બપોરે 3 વાગ્યા છે, ત્યાં 3 વાગ્યાનો તડકો કેવો હોય એમાં કામ કરે છે બાઈઓ ને ભાઈઓ ને બધા હો. અને વળી આ 2 માળ ચડાવવાના ખરા. બપોર ધાર્મિકની ને પપ્પાની વાટ જોતી હતી, 3 3:30 સુધી વાટ જોઈ પણ કાંઈ આવ્યા નહીં. પછી હું સૂઈ ગઈ. પછી બાપ દીકરા બે હાથે આવીને જમી લીધું ને અત્યારે પછી મેં બધું ઊંચા નીચે મૂકી દીધું અને વાસણ ઉટકી નાખ્યા અને માથું ઓળીને તૈયાર થઈ ગયા. અને મારા ધાર્મિક ભાઈને આવી ગયા અને પાછા જો જમી કરીને ફોન લઈને બેસી ગયા છે મારા ધમુભાઈ. અને મેહુલ જો તૈયાર થાય છે. અને અત્યારે આવે છે મહેમાન, તો મહેમાનની વાટ જોઈએ છે. કામ તો આપણે ઓલરેડી બધું થઈ ગયું, વાસણ બધું ઉટકવાનું હતું. ધાર્મિક અને પપ્પાને બેના વાસણ હતા, ખાલી કપડાં હંકેલા તો હાલો કપડાં લઈને હંકેલીને ફરી કરી નાખીએ ફટાફટ કે મહેમાન આવી જાય. અમારો ઓમભાઈ દેશમાંથી આવ્યા તો કપડાને જો ઢગલો થઈ જાય છે, કેટલા બધા કપડાં લે.
હા, નહીં તો તમારે ત્રણ જોડે જ તે મારે ઓમ હોય ને તો આખો દી કપડાં જ કાઢ્યા કરે, ઘડીક નાઇટ સ્પેશિયલ, ઘડીક કપડાં સ્પેશિયલ, બે ત્રણ જોડ કપડાં જ થાય. તો કપડાં બધા સુકાઈ ગયા છે, બધા લઈ લીધા છે. તો ચાલો આપણે કપડાને ઘડી કરી નાખીએ. અને મહેમાન વાટ જોતી, પણ મેહુલ કે મહેમાન અત્યારે નથી થવાના, એ અત્યારે મેહુલ બહાર ગયા છે એની સાથે, અને રિટર્નમાં બધાને લઈને આવશે. તો મેં ચાલો આપણે કપડાને ઉકેલ નાખીને પછી નિરાંત છે. મહેમાન તો લગભગ 7-8 વાગે આવશે, પછી જોઈએ ક્યારે આવે, નક્કી નહીં. પછી
આ જુઓ, તમારા હાટું બાએ મોકલાવ્યું છે.
શું છે
જોઈ લો, તમારા હાટું છે.
ભાઈ આપ્યું?
હા.
આ તો એક ટોપી છે ને, આમ છે ટાઈ છે.
હમ.
આ કોની? દાદાની ટાઈ?
હા.
આ તમારા પપ્પાની ટાઈ છે. મારા પાસે ઓલો શૂટ નથી, એની ટાઈ છે.
હમ. હમ.
બાઈ મોકલાઈ એમ ને
હા.
તે દિવસે બાન કીધું, પણ તે દી બાન. અને આમાં શું છે? અરે વાહ, આમાં તો મસ્ત, આ તો ઓલા બટન છે. જો તે જોયા, જો મસ્ત બતાય નજીકથી બતાય. જો આ મારા પપ્પા છે ને એનો શૂટ હતો ને એના બટન છે. જો આ ટાઈમાં લગાવવાનું પિન ને આ રીતે ટાઈમાં લગાવવાનું પિન છે, મસ્ત છે. ભાઈ મારી હાટું આપ્યા,
હા.
સરસ, લે મસ્ત છે.
ગમ્યા તમને? બાએ સરપ્રાઈઝ દીધું હતું.
બહુ મસ્ત સરપ્રાઈઝ આપ્યું એમ, બર્થડે ગિફ્ટ એડવાન્સમાં, બહુ સરસ છે.
હા. હા. હા.
બાને કીધું મમ્મીને ગમશે એમ.
હા.
આ તો ગમે જ ને, મારા પપ્પાની વસ્તુ છે, મારા પપ્પાની યાદી છે, તો ગમે જ ને. બહુ એટલે બહુ જ ગમ્યું. મારું લાઈફનું પહેલું સરપ્રાઈઝ મસ્ત એમ, શું કહેવાય, બહુ સાચું બહુ ગમ્યું. બાને મેં પહેલાં કીધું ત્યારે બાઈ ના પાડી, પછી આગળ બાઈ સામેથી આપ્યું. Thank you બાને મારા તરફથી બહુ મોટું મોટું thank you. બહુ ગમે મને આ તો. આને તો હું જીવ કરતાંય વધારે સાચીશ, કેમ કે મારા પપ્પાની એક જ યાદી છે, બીજું કોઈ યાદી નથી. અને દાદા ઓફ થઈ ગયા ત્યાર પછી મેં દાદાની એક શૂટ અને આ બટન બે જ વસ્તુમાં યાદી છે, બીજું કંઈ છે નહીં. તો સાચું જ ને, મારી ફેવરેટ વસ્તુ છે. ગયા કેટલો માસૂમ લાગે છે તો, વાળા જ કપાઈ એવો છે. અને મારા ઓમભાઈ ટીવી જોવે છે. મેં લેવન્ટીમાં ગયા છે ને અત્યારે દી આથમી ગયો છે ને વાતાવરણ સરસ મજાનું ઠંડુ ઠંડુ થઈ ગયું છે. જો મસ્ત પવન આવે ઠંડો ઠંડો. અને અમારા ઓમભાઈ ધાર્મિકભાઈ જમવા બેસી ગયા છે. અત્યારે આપણે રસોઈ નથી બનાવવાની. જો બે ભાઈ જમવા બેસી ગયા છે, બપોરનો રસ ને પૂરી ને એવું બધું પડ્યું છે, તો એ બે ભાઈ જમવા બેસી ગયા. રસ ને પૂરીને એવું બધું વધ્યું તો હું બપોર જમી નહોતી, કેમ કે મને થોડુંક આમ માથું ભારે ભારે લાગતું હતું ને, તો મેં મારે કાંઈ જમવું નથી, તો હું જમી નહીં. તો મારા ભાગનો રસ ને એવું બધું પડ્યું હતું. તો અત્યારે બે ભાઈ અને પપ્પાને નથી જમવાના, પપ્પા મોડા મોડા જમ્યા હતા. ધાર્મિક એ મોડો જમ્યો હતો 4, 4:30. તો એ કે મને કે ભૂખ નથી, તો કે જમવા નથી બનાવવું, નતર ત્યારે બહાર જમવા જવાનું હતું. તો કે બહાર જમવા નથી જવું, કે પૂરીને રસ ને એવું પડ્યું છે ને, તો કે જમી લઈએ, કે ખાલી ખોટું વેસ્ટ ન જાય, પછી કે કાલે કે બહાર જમવા જશું તમે સારું. તો બે ભાઈ જમવા બેસી ગયા છે, તો બે ભાઈ જમી લે પછી આપણે જવું છે ગોળા ખાવા, મીન્સ ટાઈમ રહે તો જોઈ મેહુલને કહીશું, મેહુલ હા પાડશે તો જાશું, નહીંતર પછી બહાર જાશું. અને પછી જવાનું છે આપણે ઘરે બેસવા. ક્યાં જવાનું છે એ જાશું પછી કહીશું, કેમ કે હજી ફાઇનલ નથી થયું. નક્કી કરીએ છીએ કે જવું કે ન જવું એમ હા ના હા ના થાય છે. તો જોઈએ જાય છે કે નથી જતા. તો કોના ઘરે જવાના છે તમને વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. જાશું તો હું તમને બતાવીશ ફાઇનલ. તો ચાલો ધાર્મિકભાઈને જમી લે ત્યાં સુધીમાં આપણે રેડી થઈ જઈએ. તો ચાલો આપણે રેડી થઈ ગયા છે ને અમારા ધાર્મિકભાઈ રેડી થઈને જો હિંચકા ખાવા માંડ્યા છે ને અમારા ઓમભાઈ આમ બેસી ગયા છે ફોન લઈ અને મેહુલ નીચે ગાડી લઈને આવી ગયા છે. તો ચાલો આપણે હવે નીકળીએ. ચાલો આપણે પહોંચી ગયા છે ગોળા ખાવા. મેહુલ જો ગાડી પાર્કિંગ કરવા જાય છે ને આજે ગોળામાં સહેજે ટ્રાફિક નથી, વહેલા આવ્યા છે ને એટલે. અને અમારા ઓમ ધાર્મિકભાઈ આગળ જાય છે. તો ચાલો આપણે ગોળા ખાવા જઈએ, ઓર્ડર દઈ દઈએ. આજ ટ્રાફિક નથી એટલે વિડીયો બની જશે. ઓમ ધાર્મિક અહીંયા ઊભા છે, એક કાલા ખટ્ટા ને એક રસવાડી. તો જો આપણો ગોળો આવી ગયો છે, તો ચાલો બધા ગોળો ખાવા. અમારા ઓમભાઈનો ગોળો આવી ગયો છે. અને અહીંયાના ગોળા છે ને બહુ મસ્ત મળે છે. અમારા ઓમભાઈનો ગોળો આવી ગયો.
હા છે તારો લાય, હું મારો લઈ જાતો.
અને અમારા ધમુભાઈને નથી ખાવા, ધમુભાઈ આમ બે ગયા જો.
અને લે ભાઈ કાળું.
તું નથી આવતો.
હાલો બધા ગોળા ખાવા. તમે ગોળા ખાવા પહોંચી ગયા છો અત્યારે. મેહુલ ગોળા લાગ્યા છે, હું તારે ઓમ બે બેસી ગયા. અમારા ધાર્મિક ભાઈ ગોળો નથી ખાવો ખાધો. તો અમારા બધાના ગોળા આવી ગયા છે, મેહુલનો ગોળો બાકી છે. તો મેહુલ એને ભાવે ગોળા લેવા ગયા છે જો. અને અમારા ઓમભાઈ ધાર્મિક ભાઈ જો અહીંયા બેસી ગયા છે ગોળા લઈને. તો ભાઈ કેવો છે ગોળો? અને અહીંયા છે ને ગોળામાં ખૂબ જ ટ્રાફિક લાગે છે, કેમ કે અત્યારે આપણે વહેલા આવ્યા છીએ, 8 વાગે આવ્યા એટલે, અને આજ રવિવાર છે એટલે બહુ ટ્રાફિક હોય. પણ 8:30 9 વાગ્યા પછી બહુ ટ્રાફિક થાય. તે દિવસે અમે આના પહેલાં મારા વિડીયો બનાવ્યા ત્યારે બહુ ટ્રાફિક હતું. કલાક દોઢ કલાક વેઇટિંગમાં બેસવું પડે છે. પણ આ જો વહેલા આવો ને તો વારો આવી જાય જો ફટાફટ. ગોળા આપણે ખાઈ લીધા, ગોળા ખાવાની મજા આવી. ને આની એક મેઇન ખાસિયત છે કે અહીંયા તમે ગમે એટલા ગોળા ખાઓ ને તો તમને ગળામાં ન બળે. તમે 10 ગોળા ખાઈ લો ને તો ગળામાં ન બળે એવા ગોળા છે. તો આપણે ગોળા ખાઈ જશે ને ઓમભાઈને હવે ગોળો છેલ્લો બાકી છે. તો ચાલો હવે આપણે જશું, ક્યાં જાય ખબર નહીં. હવે મેહુલ ગાડી લેવા ગયા છે પહેલાં, તો અત્યારે ગાડી લઈ જાય, પછી આગળ નક્કી કરશું કે જ્યાં નક્કી કોઈના ઘરે જવું છે કે પછી ગાર્ડનમાં જવું છે કે પુલ ઉપર બેસવા જવું છે. આપણે ગોળા ખાવા આવ્યા ને ત્યાં જ તે મંદિર છે. અને અહીંયા છે ને અમે ગોળા ખાતા હતા ને ત્યાં મને આરતી થવાનો અવાજ આવ્યો ને તો હું જરાક અંદર આવી. મેં કીધું ક્યાં આરતી થાય છે, તો આ બાજુ જરાક આવીને તો અહીંયા મંદિર હતું. તો આપણે આવી ગયા છીએ મંદિરની અંદર. તો ચાલો અંદર જઈને જોઈએ અહીંયા ક્યાં ભગવાન છે. હું તો પહેલી વાર જ આવી છું અહીં મંદિરે દર્શન કરવા. તો અહીંયા તો સરસ મજાના જો નરસિંહ ભગવાન છે. તો ચાલો આપણે બધા દર્શન કરી લઈએ. અને આ મંદિર આવ્યું છે ક્યાં કહેવાય ખબર છે? મૈદરપુરા છે. મૈદરપુરા અમે ગોળા ખાવા આવી દર વખતે, તો મૈદરપુરામાં જ તે ગોળા ખાવા આવીને ત્યાં નજીકમાં ત્યાં મંદિર છે. આરતી થતી એટલે ખબર પડી કે અહીંયા મંદિર છે, નકર તો ઘણી વાર આવીશ પણ કંઈ ખબર નહોતી. પણ આરતી થઈને તમે હાલ આપણે જોવા જઈએ, મેં તો મંદિરના દર્શન કરીએ, બાને ભગવાનના દર્શન થઈ જાય. તો આપણે આવી ગયા મંદિરમાં ને અહીંયા જો આરતી ભાઈ કરે છે હજી. અને સરસ મજાનું નાનું એવું મંદિર છે. અને આરતી થતી હોય ને તો મને તો બહુ જ ગમે, ગમે ત્યાં આરતી થતી હોય ને તો હું મંદિરમાં પહોંચી જ જાઉં.
તો મંદિરમાં છે ને બહુ સુકૂન મળે, આપણે જઈએ ને એટલે આરતી કરતા હોય અને ત્યારે તેમાં મજા જ આવી જાય, મનને બહુ શાંતિ મળી જાય. તો તમે આરતીમાં જાઓ છો કે મને કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે તો પહોંચી ગયા. જો સરસ મજાના બધા ભગવાન છે, ગણપતિ દાદા અને શંકર ભગવાન ને બધા ભગવાન છે. તો ચાલો બધા દર્શન કરી લ્યો, પછી આપણે જઈએ. હવે મેહુલ બાર ગાડીમાં વેઇટ કરે છે બધા અને હું એકલી જ મંદિરમાં આવી છું. ચાલો આપણે શંકર ભગવાનના દર્શન કરીને હવે નીકળીએ. ગોળા ખાવા ગયા હતા, ત્યાંથી આપણે આવી ગયા છે ઘરે અને મારા ધાર્મિક ભાઈ આવી ગયા જો. અને મેહુલ હજી ગાડી પાર્કિંગ કરે છે અને અત્યારે વાગી ગયા છે 12:05 થઈ ગઈ છે. તો બસ અત્યારે આપણે ઘરે પહોંચ્યા ને તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા vlog જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.